નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એવા દેશની જે વસ્તીમાં વિશ્વમાં નંબર વન, જ્યાં કરોડો લોકો એક સાથે મત આપે અને જ્યાં દરેક નાગરિકની અવાજને કિંમત મળે. આ છે આધુનિક ભારત, વિશ્વનું સૌથી મોટું લોકતંત્ર. ચાલો, આ ગૌરવભરી યાત્રા શરૂ કરીએ. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ, ભારતને મળેલી સ્વતંત્રતા. પરંતુ સાચું લોકતંત્ર શરૂ થયું છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી, જ્યારે ભારતે પોતાનું બંધારણ અપનાવ્યું. આ દિવસથી ભારત બન્યું સંપૂર્ણ પ્રજાસત્તાક દેશ. ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના નેતૃત્વમાં વિશ્વનું સૌથી મોટું લખાયેલ બંધારણ તૈયાર થયું. આ બંધારણ આપે છે સમાનતા, સ્વતંત્રતા, ન્યાય અને અભિવ્યક્તિનો અધિકાર. આ જ છે આપણા લોકતંત્રની શક્તિ. ભારતમાં અઢાર વર્ષથી ઉપરનો દરેક નાગરિક મત આપી શકે છે. કોઈ રાજા નહીં, કોઈ શાસક વારસામાં નહીં, જનતા જ સાચી માલિક. આ છે સાચું લોકતંત્ર. ભારતમાં આજે એકસો ચાલીસ કરોડથી વધુ વસ્તી. દરેક પાંચ વર્ષે કરોડો લોકો એક સાથે મત આપે છે. આ દુનિયાનું સૌથી મોટું ચૂંટણી આયોજન છે. ભારતનું લોકતંત્ર ત્રણ સ્તંભ પર ઊભું છે: વિધાનમંડળ, સંસદ, કાર્યપાલિકા, સરકાર, ન્યાયપાલિકા, અદાલત. આ ત્રણેય એકબીજાને સંતુલિત રાખે છે. આજે ભારત રોકેટ ચંદ્રયાન મિશન કરે છે, ડિજિટલ ઇન્ડિયા બનાવે છે, ઉદ્યોગોમાં વિકાસ કરે છે, સ્ટાર્ટઅપ હબ બની રહ્યું છે. આ બધું શક્ય બન્યું લોકતંત્રના કારણે. ભાષા અલગ, ધર્મ અલગ, સંસ્કૃતિ અલગ, પણ દેશ એક. આ છે યુનિટી ઇન ડાયવર્સિટી, ભારતની સૌથી મોટી તાકાત. ભારતનો મોટાભાગનો યુવાનોનો છે. યુવા મત આપે છે, નવા વિચારો લાવે છે, દેશને આગળ વધારે છે. લોકતંત્રનો અર્થ છે સ્વતંત્ર રીતે બોલવાનો હક, પ્રશ્ન પૂછવાનો હક અને ન્યાય મેળવવાનો હક. આજે આખી દુનિયા કહે છે, "India is the mother of democracy", કારણ કે અહીં હજારો વર્ષોથી જનભાગીદારીની પરંપરા રહી છે. મિત્રો, આ છે આધુનિક ભારત, વિશ્વનું સૌથી મોટું લોકતંત્ર, જ્યાં દરેક નાગરિક દેશના ભવિષ્યનો નિર્માતા છે. જો તમને વિડિયો ગમ્યો હોય, લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.